છે કે આપણે આપણા કચ્છમાં ઘણો બધો બાવળ ઉગે છે. તો આ બાવળના ચૂરા બાવળની મદદથી તેનું ખાતર કેવી રીતે બનાવી શકાય?
My name is Sorathia Chahat and uh, we are coming from Sri Shamne.
Hareshbhai ને મારી સાથે પરમાર જયશ્રી ખોડાભાઈ. અમે શ્રી સરકારી માધ્યમિક શાળા ઉમૈયાથી ઉમૈયા રાપરથી આવ્યા છે. અમલ થાય અને બધા લોકો તેનું ગામમાં પ્રવૃત્તિ થાય અને એ પોતે પોતાનું ગામ આદર્શ ગામ બનાવે.
જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટનું નામ છે Fight with Carbon and Use. હવામાં તમે બ્લોક કર્યો, અમે હવામાં ધુમાડો નથી મૂકતા. એ ધુમાડાને અમે એક પાઇપલાઇન દ્વારા, એક મોટરથી આપણે.
રામ રામ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? Welcome back to my new vlog. તો મિત્રો, કેવી ઠંડી કચ્છની અંદર ઠંડીની શરૂઆત તો થઈ ગઈ છે. વાગી ગયા સાડા અગિયાર, પણ સ્વેટર પહેરવું પડે એમ છે, એ તો ફરજિયાત છે. ફૂલ ઠંડી છે, કકડાવી નાખે એવી. તો મિત્રો, આજે એક બહુ સરસ મજાની જગ્યા ઉપર આપણે જઈ રહ્યા છીએ, વાંઢાઈ, કે ત્યાં આખા કચ્છની અંદરનો જિલ્લા વિજ્ઞાન મેળો છે. તો ચાલો મિત્રો, વિજ્ઞાન મેળાની અંદર જઈએ અને મુલાકાત કરીએ. બહુ સારી સારી શું કહે, સ્કૂલમાંથી, બધી સ્કૂલમાંથી છોકરો સ્ટુડન્ટ આવેલા છે અને પચાસથી વધારે પણ કૃતિઓ બધી બનાવેલી છે. પ્રોજેક્ટ બહુ સરસ મજાના છે. તો ચાલો મિત્રો, આપણે જાવીને જો બેલાને પણ સાથે આવવું છે. બેલા હોય તો જો ઘરે છે, મને આવવું છે. ચાલો મિત્રો, પ્રોજેક્ટ આપણે જોવા માટે જઈએ, કારણ કે સાડા બાર સુધીનો સમય છે. તો ચાલો, એની પહેલાં પહોંચી જઈએ આપણે. તો ચાલો મળીએ વાંઢાઈ જઈને. આ જો, આને પણ આવવું છે બેલાને હોતી. જો જો જો. આપણે મિત્રો ઈશ્વર આશ્રમ પહોંચી ગયા હતા અને જમવાનો સમય થઈ ગયો હતો અને આ બાળકો અત્યારે જો જમવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, અમે પહોંચી ગયા હતા, વિજ્ઞાન મેળો જે હતો અને ત્યાં અમે પહોંચી ગયા છીએ અને અમારા મિત્ર મહેશભાઈ આવી ગયા છે. અમને થોડી ગમતી ગાઈડ નાની અમથી કરશે. શું કહો છો સાહેબ, મજામાં?
એકદમ શાંતિ છે.
શું છે સાહેબ આજનો કાર્યક્રમ આપણો?
જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો છે, બાળ વૈજ્ઞાનિક મેળો.
હા હા સ્ટુડન્ટ બધા જિલ્લા કક્ષાનો, એમાં સ્ટુડન્ટ બધા ક્યાંના ક્યાંના આવેલા છે?
બહુ સરસ આયોજન છે અને જિલ્લા કક્ષાનો છે, એટલે દરેક તાલુકાના છે અને દરેક તાલુકાની પાંચ કૃતિ હશે.
હા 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 દરેક તાલુકાને શાળા વાઇઝ છે ને?
હા, હાઈસ્કૂલ અને પ્રાઇમરી સ્કૂલ અને માધ્યમિક એ રીતે છે.
હા, તો આપણે પેલા અત્યારે કઈ કૃતિ જોવા માટે જાય?
અત્યારે હાલમાં માધ્યમિકની આપણે કૃતિ જોવા માટે આવ્યા છીએ.
હા હા ચાલો ચાલો મિત્રો, આપણે જોઈએ અત્યારે.
વિભાગ નંબર પાંચ સ્ટાર્ટ કરીએ. આવો.
નામ છે આપનું?
લક્ષ્મીબેન.
કયું ગામ તમારું?
ગુનેરી. ગુનેરી.
ગુનેરી. અચ્છા, કયા તાલુકામાં આવે?
લખપત.
લખપત તાલુકાના. કૃતિમાં કોણ કોણ? તમે એકલાનું જ બનાવેલી છે કે પછી તમારા હારે ગ્રુપના કોઈ છે?
છે.
છે. કેટલા જણા છો મેમ્બર?
બે. બે.
બે જણા છે એમ. એ પણ ગુનેરીના જ છે? કઈ સ્કૂલમાંથી આવો છો?
માધ્યમિક શાળા.
માધ્યમિક શાળા. શું નામ શું છે આખું?
શ્રી સરકારી માધ્યમિક શાળા ગુનેરી.
અચ્છા, બહુ સરસ મજાની. આનો શું એ ઉપયોગ શું છે?
આલ્કલાઇન વોટર સારા સ્વાસ્થ્યમાં આલ્કલાઇન વોટર.
શું? અચ્છા.
લીંબુ અને પુદીના. પુદીના શરીરમાંથી ટોક્સિન્સ દૂર કરે છે.
અચ્છા.
બીટ હૃદય રોગથી બચાવે છે.
હૃદય રોગથી બચાવે છે એમ? વાહ. શું છે આની અંદર યુઝ?
બીટ ને કાકડી.
બીટ ને કાકડી.
કાકડી ટોક્સિન્સને દૂર કરે છે.
હા, અને પછી આની અંદર ખાલી વોટર જ છે કે બીજું કંઈ છે?
ના, વોટર છે.
વોટર, મિનરલ વોટર કે સાદું વોટર કોઈ પણ?
હા, સાદું.
અચ્છા.
આમાં છે તરબૂચ અને કાકડી. કાકડી, ધાણા. ધાણા શરીરમાં એ ઇમ્યુનિટી સિસ્ટમ સુધરે છે.
અચ્છા.
કાકડી ટોક્સિન્સને દૂર કરે છે.
હા.
કાકડી અને ધાણા. કાકડી શરીરમાં ટોક્સિન્સને દૂર કરે છે. ધાણા ઇમ્યુનિટી સિસ્ટમ સુધરે છે.
અચ્છા.
આદુ. આદુ શરીરમાં થતો દુખાવને ઓછો કરે છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. કેન્સર થવાની શક્યતા ઘટે છે. જામુનની લાકડી. જામુનની લાકડી આપણા ઘરે છત ઉપર ટાંક્યો હોય તેમાં મૂકી દઈએ જામુન લાકડી તો બેક્ટેરિયા નાશ થાય છે અને પાણી શુદ્ધ બની જાય છે, પીવા લાયક હો જાય છે. નારિયેળ પાણી. નારિયેળ પાણી ઇન્ફેક્શન કેવિટી અટકાવે છે. વિટામિન સીથી ભરપૂર હોય છે. તેમાં ઘણા બધા મિનરલ્સ હોય છે, જેમ કે magnesium, potassium, iron. Baking soda.
શું?
Baking soda.
Baking soda, yes.
Dragon fruit. Dragon fruit શરીરમાંથી ડાયાબિટીસને રોકે છે. વાળના ગ્રંથોમાંથી સારા હોય છે. આમળા. આમળા આમળા વિટામિન સી ભરપૂર હોય છે.
હમ.
આલ્કલાઇન વોટર એજિંગને રોકે છે, એટલે કે વધુમાં વધુ યંગ દેખાવામાં મદદ કરે છે. તેથી આલ્કલાઇન વોટર સારા સ્વાસ્થ્ય માટે ગુણકારી છે.
Okay, thank you.
જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટનું નામ છે Fight with Carbon and Use It. એટલે શું છે, મોટી મોટી ફેક્ટરીઓ તમે જોયું હશે, જે ધુમાડા હોય છે એ ફેક્ટરીઓ સીધા હવામાં મૂકે છે, હવામાં રિલીઝ કરે છે. પણ અમે શું કર્યું છે, આ ફેક્ટરી છે સમજો, ફેક્ટરીમાં જે હવામાં જે ધુમાડો જાય છે, હવામાં તમે બ્લોક કર્યો, અમે હવામાં ધુમાડો નથી મૂકતા. એ ધુમાડાને અમે એક પાઇપલાઇન દ્વારા એક મોટરથી આપણા એક કંપનીના એક ટાંકીમાં જવા દઈએ છીએ. મોટી ટાંકી બનાવી છે, એ ટાંકીમાં જે ધુમાડો જાય છે એ ધુમાડો આપણે કાર્બનવાળો હોય છે. મોટાભાગના બધા ધુમાડા કાર્બન સંયુક્ત હોય છે, તો એ આપણે અંદર આનામાં એકત્રિત થાય છે. ભલે પાણી પ્રદૂષિત થઈ ગયું એ બીજી વાત, એ આપણે હવે જે કાર્બન મળે, કાર્બનને આપણે લઈ આપણે ઉપયોગ કરી એનો કાર્બન પેપર, શાહી વગેરેમાં આપણે ઉપયોગ કરી શકીએ. કાર્બનનો ઉપયોગ થઈ ગયો, રહ્યું પાણી દૂષિત, પાણીને આપણે શુદ્ધિકરણની પ્રક્રિયાથી પાણીને પણ શુદ્ધ કરી નાખીએ, એટલે બંને કામ થઈ ગયા. હવે તમે ડાયરેક્ટ જો ધુમાડાને રિલીઝ કરો હવામાં, તો હવામાં જે ઓઝોન સ્તર છે એના એનામાં ગાબડા પડે, ઓઝોન સ્તરમાં ગાબડા પડે એટલે સૂર્યમાંથી જે અલ્ટ્રાવાયોલેટ કિરણો આવે એ આપણા ચામડીના કેન્સર કેન્સર થાય છે એ ઘટે. એ જે ઓઝોન સ્તરનો જે ઘટાડો, જે ગાબડા પડે છે એનો આપણે ઘટાડી શકાય છે. આપણે જે આ હવામાં રિલીઝ કરે આ કાર્બન, તો આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં જાય છે, જે માણસના સ્વાસ્થ્યને પણ નુકસાનકારક છે. એક એવો ખતરનાક વાયુ છે, એ બહુ નુકસાનકારક છે. એટલે એ વાયુને આપણે ઉપયોગ કરી હોય ને તો આપણે કાર્બન પેપરને વગેરે બનાવીને આપણે એનો ઉપયોગ કરી દીધો. તમે કાર્બનનું તમે વધારે શાહી વાપરી હશે, કાર્બન પેપર પણ તમે જોયા હશે, બેટરી પણ બને એ તમે વગેરે એનો ઉપયોગ કરી શકો છો. તમે હમણાં જે ધૂમ્રપાનને જે કરતા હશે, જે તમે સાંભળ્યું હશે, જે ધૂમ્રપાનને કરતા હોય એને હાર્ટ એટેક આવે છે. એ એ વાતથી જે ધૂમ્રપાન નથી કરતા એને હાર્ટ એટેક આવે છે, એનું કારણ શું? એનું કારણ આ, કારણ કે આ આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં જાય છે ને એ આપણો હાર્ટને બધાને ફેલ કરે છે. જે આ ધુમાડો છે કાર્બન, એ આપણે બહુ જ નુકસાન, બહુ જ હાનિકારક છે, એ આપણે બહુ જ નુકસાન કરે છે. એટલા માટે અમે આ પ્રયોગ બનાવ્યો છે. જે આપણે તમે મુન્દ્રા સાઈડ જોયું હશે, અંકલેશ્વર સાઈડ મોટી મોટી ફેક્ટરીઓ, જો એવી ફેક્ટરીઓમાં જો આવી રીતે બનાવવામાં આવે ને તો એને આપણે હવાનું પ્રદૂષણ ઘટાડી શકાય અને માણસોનું જે સ્વાસ્થ્ય છે એ સુધારી શકાય છે. અમારો એટલો જ કહેવાનો ઉદ્દેશ્ય છે કે આવી રીતે તમે કરો અને હવાનું પ્રદૂષણ ઘટાડો અને માણસના સ્વાસ્થ્યને સુધારવાની કોશિશ કરીએ, પ્રયત્ન કરીએ.
શું નામ શું આપનું?
મારું નાકરાણી હેતકુમાર છગનભાઈ.
કઈ સ્કૂલમાંથી આવો?
અમે શ્રી સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ મથલ અથવા શ્રી ઘનશ્યામ જીવનદાસજી વિદ્યાલય મથલથી આવી રહ્યા છીએ.
મથલ, અચ્છા.
અને આ મારા સાથે આવ્યા છે એનું નામ છે જોશી ધ્રુવ ભરતભાઈ. અને અમારા જે માર્ગદર્શક શિક્ષક આવ્યા છે અમારી સાથે એ એનું નામ છે પટેલ રવિભાઈ.
હા, ઓકે, ઠીક છે, thank you.
હરેશભાઈ ને મારી સાથે પરમાર જયશ્રી ખોડાભાઈ. અમે શ્રી સરકારી માધ્યમિક શાળા ઉમૈયાથી ઉમૈયા રાપરથી આવ્યા છે.
રાપરથી રહો છો, કચ્છ?
હા.
અચ્છા, શું હોય તમારો પ્રોજેક્ટનો ઉદ્દેશ?
અમારા પ્રોજેક્ટનો ઉદ્દેશ છે કે અત્યારે ભારત સરકારમાં જે નવા નવા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે તેનો ગામમાં અમલ થાય અને બધા લોકો તેનું ગામમાં પ્રવૃત્તિ થાય અને એ પોતે પોતાનું ગામ આદર્શ ગામ બનાવે.
My name is Sorathia Chahat and uh, we are coming from Sri Swaminarayan Kanya Vidya Mandir and our project name is Biofuel from Algae.
આપણે જોયું હશે કે આપણે રેલવે સ્ટેશન પર જઈ ત્યારે બે સ્ટેશન હોય એને જોડતો એક પુલ હોય, જે પુલની પાસે સીડી હોય, એ સીડીને આપણે બે પ્લેટફોર્મને જોડી રાખશે અને લોકોની અવર જવર તેના ઉપર થતી રહેશે. જ્યારે ટ્રેન આવે છે ત્યારે આ બઝર વાગે છે. બઝરના કારણે જે લોકો હોય પુલ ઉપર તેને ખબર પડે છે કે ટ્રેન આવવાનો સમય થયો છે, તો આપણે પુલને ખાલી.
એક એક વાર દસ વાર, સોરી, સો વાર ચાર્જિંગ કરાવે છે.
ના, હું નહીં જમતો.
સ્કૂલમાંથી આવો છો બેન?
શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય, નારણપર.
શું નામ શું આપનું?
હાલે હંસિની દિનેશ.
શું છે તમારો આનો પ્રોજેક્ટનો ઉદ્દેશ?
અમારો પ્રોજેક્ટ એ છે કે આપણે આપણા કચ્છમાં ઘણો બધો બાવળ ઉગે છે, તો આ બાવળના ચૂરા બાવળની મદદથી તેનું ખાતર કેવી રીતે બનાવી શકાય તેની પ્રક્રિયા, એટલે કે બાવળ ઓછો પણ થઈ જાય અને બાવળમાંથી ખાતર પણ બની જાય, એટલે વનસ્પતિમાંથી ખાતર આપણે કેવી રીતે બનાવીશું.
હા.
તો સૌપ્રથમ આપણે જોઈશું કે આ છાણિયું ખાતર છે અને આ બાવળ છે.
હમ.
આ બાવળમાંથી આપણે તેનો ચૂરો કરીશું એટલે એ બાવળના ચૂરા સ્વરૂપે આપણે મળશે. ત્યારબાદ આ ઘેરું છે, આ ઘેરું છે અને આ રોક ફોસ્ફેટ છે અને રોક ફોસ્ફેટ અને આ ગીરું છે અને આ બાવળનો આ બેક્ટેરિયાનું દ્રાવણ છે.
શું છે આ? હમ. હા.
આપણે જોઈશું કે સૌપ્રથમ આપણે છાણા ખાતરનું સ્તર બનાવીશું, ત્યારબાદ આપણે બાવળના ચૂરાનું સ્તર બનાવીશું, ત્યારબાદ આપણે ઘેરુનું સ્તર બનાવીશું અને રોક ફોસ્ફેટનું સ્તર બનાવીશું.
હા.
ત્યારબાદ ફરીથી છોડે છાણા ખાતર વડે તેનું સ્તર બનાવીશું અને બાવળના ચૂરા વડે આ ખાતરને તૈયાર કરીશું.
હા.
ખાતર પાવડર સ્વરૂપમાં તૈયાર થઈ ચૂક્યું છે. હવે તેના પર મુખ્ય વસ્તુ એટલે કે બેક્ટેરિયાનું દ્રાવણ અને પાણીનું મિશ્રણ. તો આ મિશ્રણ સતત છ મહિના સુધી તેના પર છાંટતા રહેવું. ખાતર તેનાથી જલ્દીથી સુકાતું નથી. ખાતરને તૈયાર થતા છ મહિના જેટલો સમય લાગે છે અને દર બે મહિને તેનો ઉથલો કરવાનો રહે છે, એટલે કે તેને આપણે એકબીજામાં નાખીએ તો સારી રીતે મિક્સ થઈ જાય. આ તમે જોઈ શકો છો કે આ બાવળમાંથી બનાવેલું ખાતર. આ બાવળમાંથી બનાવેલા ખાતરના એ ફાયદા છે કે તે જમીનની ઉપજમાં વધારો કરે છે અને સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી છે. કોઈ પણ જાતનો ખર્ચ આવતો નથી. માત્ર આપણે રોક ફોસ્ફેટ અને બેક્ટેરિયાના દ્રાવણ રોક ફોસ્ફેટ અને બેક્ટેરિયાના દ્રાવણનો જ ખર્ચ આવે છે, બાકી કોઈ પણ જાતનો ખર્ચ આવતો નથી. આ બેક્ટેરિયાનું દ્રાવણ નાખવાનું કારણ એ કે મિશ્રણમાં સતત ભેજ જળવાઈ રહે છે, તેનાથી ખાતર જલ્દીથી સડે, કારણ કે બેક્ટેરિયા તે ખાતરને ખાશે એટલે ખાતર જલ્દીથી સડશે. આમ આપણું ખાતર છ મહિના જેટલા સમયથી તૈયાર થઈ ચૂક્યું છે. હવે આપ અહીં જોઈ શકો છો કે અમે અહીં ખેતરમાં ગાંડા બાવળનું ખાતર નાખ્યું છે અને જે સારી ઉપજ આપે છે અને જે સંપૂર્ણપણે ફળદ્રુપ બનાવે છે અને જમીનની ઉપજમાં વધારો કરે છે. આમ બાવળમાંથી ખાતર બનાવી અને આપણે કચ્છને બાવળ કચ્છને બાવળ મુક્ત કરીએ અને બાવળમાંથી ખાતર બનાવીને કચ્છની જમીનને વધારે ફળદ્રુપ બનાવીએ.
એકદમ નેચરલ ખેતી, નેચરલ એકદમ ખેતી.
હા, આ ખાતર સંપૂર્ણપણે કુદરતી છે અને કોઈ પણ જાતના તેના હાનિકારક હાનિકારક કે નુકસાનકારક કોઈ પણ સાઈડ ઇફેક્ટ્સ નથી.
Okay okay, thank you.
મારું નામ ગુસાઈ ક્રિશા હિતેનગીરી છે.
કઈ સ્કૂલમાંથી?
શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાંથી, માંડવી, કચ્છ.
હમ માંડવી, કચ્છ.
હા, અમારો પ્રોજેક્ટનું નામ છે ટ્રેન ક્રેશ અવોઇડિંગ સિસ્ટમ.
અચ્છા, શું હોય તમારો પ્રોજેક્ટનો વિષય? હમ
કે અમારા એમાં છે ને ટોટલ બે હેતુ છે. એમાંથી પ્રથમ હેતુ એ છે કે રેલવે ટ્રેક પર કોઈ પશુ કે પ્રાણી આવી જાય ત્યારે તેને અકસ્માત થતો તેના વચ્ચે અટકાવવા માટે, અને બીજો હેતુ એ છે કે બે ટ્રેન જે એક જ રૂટ પર જાય છે તેને રોકવા માટેનો.
હમ હમ
હવે આ સમજાવશે.
સર, જો આપણે આ જોયું કે જે પ્રથમ હેતુ છે કે જે રેલવે ટ્રેક ઉપર પ્રાણી આવી જાય અને જે સામેથી ટ્રેન આવતી હોય, જે અથડાઈને જે અકસ્માત સર્જાય છે, તેને કેવી રીતે નિવારી શકાય, તેના માટે અમે આ મોડલ બનાવ્યું છે, જેમાં અલ્ટ્રાસોનિક સેન્સર છે, આ એલ બઝર છે, આ એલઈડી લાઇટ છે.
હમ
હવે જ્યારે આ અલ્ટ્રાસોનિક સેન્સર એ આનું ડિસ્ટન્સ માપશે.
હમ
હવે જ્યારે ડિસ્ટન્સ માપીને જ્યારે આ પ્રાણી અહીંયા પહોંચશે ત્યારે આ એને નજીક આનું જે સેન્સરથી, હા, કેચઅપ કરીને આ બઝર વાગશે અને એલઈડી લાઇટ થશે.
કેચઅપ કરી લેશે. હમ
હવે પછી અહીંયા એ વાગશે એવી જ રીતે. પછી આ જે પ્રાણી હોય એમની એ આ સાંભળીને, એમ અવાજ બહુ મોટો હોય એટલે સાંભળીને ડરી જાય, એટલે
હમ
ડરી અને
તેનાથી દૂર ભાગી જાય છે. હવે આપણે જોઈએ કેવી રીતે વર્ક કરે છે. જો આ નજીક આવે છે એટલે આ વાગે છે, એટલે દૂર, એમ જો પ્રાણી રિયલ હોય તો એમ મોટો અવાજ હોય તો પછી દૂર ભાગી જાય એવી
હા,
દૂર ભાગી જશે અને અકસ્માત આપણે નિવારી શકીએ છીએ.
રીતે.
પછી આ આ આ શું કામ કરે? આનું નામ શું હોય?
આ છે ને અલ્ટ્રાસોનિક સેન્સર છે.
અલ્ટ્રાસોનિક સેન્સર છે, તે ધ્વનિ તરંગો મુક્ત કરે છે.
હમ
તે ધ્વનિ તરંગો જે આપણું પશુ કે પ્રાણી છે તેને અથડાઈને પાછા ફરશે ત્યારે એને ખબર પડશે કે ડિસ્ટન્સ કેટલો છે.
કેટલો છે? અચ્છા, કિલોમીટરની માત્રા માપવામાં આવે ટૂંકમાં.
હા હા, કિલોમીટર, મીટર ગમે તે આપણે રાખી શકીએ.
હા, કિલોમીટર, મીટર, સેન્ટીમીટર ગમે તે માત્રા.
ઠીક છે, thank you.
નમસ્તે, મારું નામ દાફડા દિવ્યાબેન દુદાભાઈ છે.
નમસ્તે, મારું નામ ચૌહાણ હેમાંગી કમલેશભાઈ છે. અમે શ્રી રાપર રતનપરા પ્રાથમિક શાળા નંબર ચારમાંથી આવ્યા છીએ.
અમે શાળા નંબર ચારમાંથી આવ્યા છીએ.
અમારા વિભાગનો નંબર પાંચ બી છે.
અમારા વિભાગનું નામ રિસોર્સ મેનેજમેન્ટ છે.
અમારી કૃતિનું નામ વાયરલેસ પાવર સપ્લાય છે.
જેની પ્રસ્તાવના છે, કોઈ પણ પ્રકારની ફ્રીક્વન્સીને વાયરલેસ બનાવી શકાય તો કરંટને જો વાયરલેસ બનાવવામાં આવે તો આ બધા તાર થાંભલા નીકળી જશે. ડાયરેક્ટ મોબાઈલની માફક કરંટ તમામ ઘરે વાયરલેસ દ્વારા પહોંચાડી શકાશે.
તેના સિદ્ધાંતો છે: વાયરના ગૂંચળામાં ઇલેક્ટ્રોન પ્રવાહ પસાર કરવાથી તેમાં મેગ્નેટિક ફિલ્ડ પેદા.
જેની સાધન સામગ્રી છે હાર્ડ શીટ, ફૂટપ્રૂફ, એલઈડી લાઇટ, તારનું ગૂંચળું, બાવીસ બાવીસ ટ્રાન્ઝિસ્ટર જે આ તારના ગૂંચળાની અંદર છે, બે પોઈન્ટ બે કે ઓન જે સર્કિટની અંદર છે, થર્મોકોલની શીટ, સ્વિચ અને બેટરી.
તેની રચના: સૌપ્રથમ આ પ્રમાણેનું મોડલ તૈયાર કરીશું, જેમાં એક સર્કિટની સાથે તારના ગૂંચળાવાળી રચના કરીશું. એવી જ બીજી સર્કિટમાં પણ તેના જેમ જ તારના ગૂંચળાવાળી રચના કરીશું તથા સર્કિટમાંથી બેટરી વડે વિદ્યુત પ્રવાહ પસાર કરીશું અને બીજા ગૂંચળા સાથે એલઈડી લાઇટ લગાવીશું.
જેની કાર્ય પદ્ધતિ છે, જ્યારે ટ્રાન્ઝિસ્ટરવાળી સર્કિટમાં વિદ્યુત પ્રવાહ પસાર થશે ત્યારે તે સર્કિટમાં આપેલ તારના ગૂંચળામાં મેગ્નેટિક ફિલ્ડ પેદા થશે. આ મેગ્નેટિક ફિલ્ડ બીજા ગૂંચળામાં દાખલ કરવામાં આવશે ત્યારે ગૂંચળાના બીજા છેડે લાઇટ લગાવેલી હશે, તે લાઇટ ચાલુ થશે.
Very good. આ શું છે? હા.
તારનું ગૂંચળું.
શું?
તારનું ગૂંચળું.
અચ્છા અચ્છા.
તેનો ઉપયોગ એ તેનો ઉપયોગ એ છે કે ભવિષ્યમાં દરેક ઘરે વાયરલેસ પાવર સપ્લાય પહોંચશે અને ઇલેક્ટ્રિક સાધનો જેવા કે ઇલેક્ટ્રિક ગાડી, ઇલેક્ટ્રિક બાઇકને ઝડપથી ચાર્જ કરી શકાશે તથા રણ પ્રદેશ કે પર્વતીય વિસ્તારમાં પવનચક્કી મારફતે તેનો ઉપયોગ પવનચક્કી મારફતે વાયરલેસ વીજળી પહોંચાડી શકાય છે.
બે મિનિટ.
તેનો સંદર્ભ છે, આ પ્રયોગની શોધ નિકોલા ટેસ્લાએ કરી હતી અને આ પ્રયોગને જાણવા માટે તમે યુટ્યુબ કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. અસ્તુ.
Thank you.
વિનંતી, જેમણે ભોજન લઈ લીધું છે એ મુખ્ય સ્ટેજની બરોબર સામેની બાજુમાં પોતાનું સ્થાન લઈ લે.